આપ જોઈ રહ્યા છો, પાલનપુરના સદભાવના ગ્રુપ ટ્રસ્ટ દ્વારા અ, કઢી ખીચડીનું ભોજન દરરોજ પીરસવામાં આવી રહ્યું છે અને અ, લોકો અ, હરખભેર કઢી ખીચડીનો અ, જેમ પ્રસાદ લેતા હોય એમ અ, ભોજન આરોગી રહ્યા છે. આપણી સાથે અ, યુવાનો જોડાયેલા છે, એમની સાથે વાત કરીશું કે આ કઢી ખીચડીનો પ- પ્રસાદ કોના દ્વારા પીરસવામાં આવે છે અને અ, ક- કઈ રીતનો પીરસવામાં આવે છે.
પાલનપુરની અંદર સદભાવના ગ્રુપ ટ્રસ્ટ ચાલી રહ્યું છે. આ ડૉક્ટર હાઉસની અંદર આવતા હોસ્પિટલની અંદર ગરીબ માણસો, આજુબાજુ વસવાટ કરતા ગરીબ માણસો, ત્રણસો ને પાસઠ દિવસ રથ અહીંયા ડૉક્ટર હાઉસમાં આવે છે અને ખીચડીનો બધા પ્રસાદ લે છે અને બધા જમતા હોય છે. અને ત્રણસો ને પાસઠ દિવસમાં કોઈ એમની રજા હોતી નથી અને આ રથ ત્રણસો ને પાસઠ દિવસ અહીંયા ડૉક્ટર હાઉસમાં ગરીબ લોકોને જમાડે છે
કોના દ્વારા આયોજન?
સદભાવના ગ્રુપ દ્વારા.
આપે જોયું, સદભાવના ગ્રુપ દ્વારા ત્રણસો ને પાસઠ દિવસ અહીં કઢી ખીચડીનું ભોજન પીરસવામાં આવી રહ્યું છે અને લોકો હરખભેર આ ભોજન અ, ગ્રહણ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે અ, કોઈ અ, જન્મદિવસ હોય કે કોઈ મરણ તિથિ હોય યા લગ્ન તિથિ હોય તો પોતાનું નામ નોંધાવી અહીંયા અ, જે પ્રમાણે અ, દાન અ, નક્કી કરવામાં આવેલું છે તે દાન આપી અ, લોકોને ભોજન પીરસવાનો મોકો પણ આપ ઉઠાવી શકો છો. Ankit Vyas, news only, Banaskantha.